નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ગુજરાતની દીકરીઓને ફાયદો, ગુજરાતના ખેડૂતોને પણ ફાયદો, બજેટ બે હજાર છવ્વીસના નવા નિયમો, ખેડૂતો માટે રાહતના સમાચાર, બે હજાર રૂપિયાના બાવીસમા હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર. રેશનકાર્ડ છે, આધાર કાર્ડ છે તો તમે આજનો આ વિડીયો છેલ્લે સુધી જોજો. મહિલાઓને સાત હજાર રૂપિયા ભેટ, ફરી વખત માવઠું થશે, ખતરનાક આગાહી, ખેડૂતો માટે મહત્વના સમાચાર. દર મહિને વીસ હજાર પાંચસો રૂપિયાની કમાણી અને ખેડૂતો માટે બે હજાર રૂપિયાના હપ્તામાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત. ગામડાના લોકોને ફાયદો, સરકારની જાહેરાત, બે હજાર રૂપિયા ખાતામાં આવ્યા, ખેડૂતોને પંદર હજાર રૂપિયા સુધીની સહાય મળી. ભર શિયાળે ચોમાસાનો યલો એલર્ટ જાહેર કર્યું, ખાતામાં આવશે દસ હજાર રૂપિયા. ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બેનિફિશરી લિસ્ટના નવા નિયમો. આ સાથે દરેક ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની ખેતી અંતર્ગતની લોન મળશે. રેશન કાર્ડની નવી પદ્ધતિ સામે આવી, સોના ચાંદીના ભાવ સામે આવ્યા, હવે પાકું ઘરનું મકાન બનશે અને સરકાર છે એ તમારા બેંક ખાતાની અંદર પૈસા નાખશે. આ સાથે બેંકોની અંદર પણ નવા નિયમો છે આજથી લાગુ થવા જઈ રહ્યા છે. આ દરેક સમાચાર અને દરેક માહિતી તમને જણાવીએ એ પહેલાં જો તમે અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાતની દીકરીઓને મળશે હવે ફાયદો. સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે એ પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર જે કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા માટે અને ડ્રોપ આઉટનો રેટ ઘટાડવા માટે, એટલે કે રેશિયો ઘટાડવા માટે સરકાર તરફથી છે એક નવો અને મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય અંતર્ગત તમને જે જાણકારી સ્વરૂપે માહિતી જણાવી દઈએ તો એમાં મિત્રો ખાસ કરીને જે રાજ્ય સરકાર દ્વારા જે કમર કસવામાં આવી છે, જેમાં રાજ્યના શિક્ષણ વિભાગે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે મહત્વલક્ષી જે નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના શિક્ષણ વિભાગને લઈને જે મહત્વાકાંક્ષી નમોલક્ષ્મી યોજના છે એ હેઠળ બજેટ અને લાભાર્થીઓના આંકડાઓ જાહેર કરવામાં આવ્યા છે. આ સાથે મળતી માહિતી પ્રમાણે આગામી શૈક્ષણિક વર્ષમાં રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી અંદાજે બાર લાખથી પણ વધુ વિદ્યાર્થીનીઓને કુલ મળી અને બારસો ને પચાસ કરોડ રૂપિયાની જંગી સહાય છે ચૂકવવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાતના ખેડૂતોને હવે થશે ફાયદો. મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે ઘઉંના લઘુત્તમ ટેકાના ભાવ છે એ પચીસો ને પંચ્યાસી રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. એટલે હવે તમે ઘઉંની જે વેચાણ કરી શકો છો તો ટેકાના ભાવે તમારે વેચાણ કરવું હોય તો તમને પ્રતિ મન પ્રતિ ક્વિન્ટલ છે એ પચીસો ને પંચ્યાસી રૂપિયા ભાવ મળશે. અને એમાં પણ જે અંતર્ગત મિત્રો ખેડૂતોને તેમના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે દર વર્ષની જેમ લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંની ખરીદી ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવશે, એટલે કે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવશે. આ મારફતે કરવામાં આવેલ સમગ્ર રાજ્યમાં લઘુત્તમ ટેકાના ભાવ જે ઘઉંના વેચાણ કરતા ઈચ્છુક ખેડૂતોએ તેમની ઓનલાઈન નોંધણી ગ્રામીણ કક્ષાએ વીસીએ મારફતે પહેલી ફેબ્રુઆરીથી પહેલી માર્ચ એટલે કે એક મહિનો સુધી છે કરવાની રહેશે. તો આવા જણા ઘણા બધા ખેડૂત મિત્રો છે કે જે પોતાના ઘઉંને જે છે એ માર્કેટિંગ યાર્ડની અંદર ટેકાના ભાવે વેચાણ કરવા માંગે છે. તો આ દરેક ખેડૂત મિત્રો સુધી આજના વીડિયો છે શેર કરી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો બજેટ બે હજાર છવ્વીસના નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે, જેમાં બજેટથી મિડલ ક્લાસને મળી શકે છે મોટી રાહત, કારણ કે દેશના મધ્યમ વર્ગ અને સામાન્ય લોકોને બે હજાર છવ્વીસથી વધી ગયેલી જે માહિતી છે એ પ્રમાણે વધતી જતી મોંઘવારી અને રોજિંદા ખર્ચ વચ્ચે લોકો એવા બજેટ ધારકોના પગલાં શોધી રહ્યા છે કે જે તેમના બોજ હળવો કરે અને જીવન સરળ બનાવે. પરંતુ નિષ્ણાતો માને છે કે આ બજેટ ફક્ત અર્થતંત્રને મજબૂત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરશે નહીં, પરંતુ સામાન્ય પરિવારો માટે અનેક રાહતરૂપી પેકેજ પણ લાવી શકે છે. બજેટ બે હજાર છવ્વીસના માળખાગત સુવિધાઓ, સંરક્ષણ અને નિકાસ પર પણ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે, જે ખાનગી રોકાણને આપશે અને જાહેર ખાનગી ભાગીદારીને મજબૂત છે એ બનાવી શકાશે. આ સાથે મિત્રો અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે બીજા કે ખેડૂતો માટે મહત્વના સમાચાર છે. મિત્રો, એક અહેવાલ મુજબ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બાવીસમો હપ્તો સરકાર ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં અથવા તો માર્ચ મહિનાના શરૂઆતમાં ખેડૂતોના ખાતામાં છે બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરશે. જોકે આ લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી છે ફરજિયાતપણે કરાવવું પડશે. ઘણા ખેડૂત મિત્રોનું હજી પણ કેવાયસી કરાવેલું નથી, તો વહેલી તકે કેવાયસી કરાવી લેજો. પછી જો આ યોજના અંતર્ગત ફોર્મ ભરવાના જે અત્યારની પ્રોસેસ છે એ પ્રમાણેનું બંધ થઈ જશે તો કોઈ પણ ખેડૂત મિત્રો છે એ નવું રજિસ્ટ્રેશન કરાવી શકશે નહીં, એટલે કે નવું ફોર્મ છે ભરાવી શકશે નહીં. હવે મિત્રો આ લાભ મેળવવા માટે ખાસ કરીને ખેડૂતોએ ઈ કેવાયસી કરાવવું પડશે, જમીનનું વેરિફિકેશન કરાવવું પડશે અને સાથે મિત્રો ખેડૂતોએ ઘર ઘરે બેઠા જ પોતાના ગામની યાદીમાં પોતાનું નામ છે કે નહીં એ ચેક કરવું પડશે. એટલે બેનિફિશરી લિસ્ટના માધ્યમથી તમે આ રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને સરકારી યોજનાના લાભ પણ લઈ શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો અત્યારે જે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જે અંતર્ગત મહિલાઓને દર મહિને સાત હજાર રૂપિયા મળશે. હવે આ યોજના કઈ છે, કઈ રીતના મહિલાઓ આ યોજનામાં લાભ લઈ શકે, દરેક માહિતી તમને આજે જણાવી દઈએ. તો અત્યારે માહિતી સમાચાર સ્વરૂપે એવી મળી રહી છે કે ગુજરાત રાજ્યની અંદર મહિલાઓને પણ સશક્ત કરવા, આત્મનિર્ભર બનાવવા માટેની સરકાર દ્વારા નવી યોજના બહાર પાડવામાં આવી છે. વર્ષ બે હજાર ને છવ્વીસમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મા મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે જે યોજના બહાર પાડવામાં આવી હતી તેમાં બીમા સખી યોજના છે એને વેગ આપવામાં આવ્યો છે. પરંતુ આ યોજનાના મુખ્ય મહિલાઓ સાથે રોજગારીની તક પૂરી પાડવાનો છે. આ યોજના અંતર્ગત પસંદ કરાયેલી મહિલાઓને બીમા સખી યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે અને ઘણી બધી મહિલાઓ છે એ બીમા સખી યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી રહી છે, આ યોજનાઓ સાથે જોડાઈ પણ રહી છે. અને હવે જે સમાચાર મળી રહ્યા છે અથવા તો મળવા પાત્રના છે એ ખૂબ જ મહત્ત્વના રહેશે, કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો હાલ જે મહિલાઓ આ યોજના અંતર્ગત પસંદ પામેલી થઈ છે એ મહિલાઓને ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો છે કે જેમને આ યોજના અંતર્ગત કોઈ પણ પ્રકારની માહિતી છે જોઈતી નથી, પરંતુ શું ખરેખર સરકાર તરફથી કહેવામાં આવ્યું હોય તો દરેક લોકોએ છે એ વહેલી તકે ત્યાં હાજર રહેવું પડે. હવે તમને જણાવી દઈએ તો અત્યાર સુધીમાં કુલ ખર્ચનો જે વેધર એનાલિસિસનો એક્સપર્ટ છે એ એક્સપર્ટના માધ્યમથી આપણે જે આગાહી જાણીએ છીએ દરેક આગાહી માન્ય ગણવામાં આવશે. ખાસ કરીને ગુજરાત રાજ્ય સરકાર તરફથી પણ ભેટની જે અનુભવ છે એ કરવામાં આવશે. જે યોજના અંતર્ગત તમારે રજિસ્ટ્રેશન કરાવવું હોય એ રજિસ્ટ્રેશન પણ કરાવી શકશો. તો હાલ પૂરતી અત્યારે જે સમાચાર મળી રહ્યા છે તમને જણાવી દઈએ તો આ બાબતે જે મને કહેવામાં આવ્યું છે ગુજરાતના દરેક ખેડૂત વિશે, તો એ દરેક ખેડૂતથી પણ સીધું થાય એમ નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આધાર કાર્ડને લઈને રાહતના સમાચાર સામે આવ્યા છે. જે આ મિત્રો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ભેટ અને ખાલી અને માત્ર જે છે India post payment bank એટલે કે આઈપીપીબી દ્વારા આધારિત જે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર અપડેટ કરાવવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા હવે વધુ સરળ બનાવી દેવામાં આવી છે. અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે તે અંતર્ગત આ પ્રક્રિયાને પ્રોસેસને સાવ સહેલી કરવામાં આવી છે. અત્યારના માહિતી સ્વરૂપે અપડેટ કરવું આધાર કાર્ડને એ ખૂબ અઘરું હતું, પરંતુ હવે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અને ખાસ કરીને યુઆઈડીએઆઈ દ્વારા જે છે એ પોર્ટલને લોન્ચ કરવામાં આવ્યું ત્યારે કહેવામાં આવ્યું હતું કે ગુજરાતમાં જે આધાર મોબાઈલ કાર્ડ છે, આધાર કાર્ડ અને મોબાઈલમાં એ બંનેનો નંબર સેમ છે. ગુજરાતીમાં કહેવા જઈએ તો બંનેમાં નંબર સરખો હોવો જોઈએ. તો આ બાબતે તમે છે ખાસ કરીને ધ્યાન રાખજો. જો તમે આધાર કાર્ડની અંદર પણ મોબાઈલ નંબર બીજો આપશો અને મોબાઈલની અંદર અથવા તો જે બેંક એકાઉન્ટની અંદર પણ બીજો મોબાઈલ નંબર આપશો તો એના વિશે તમારે છે એ ખાસ કરીને સાવચેત રહેવું પડશે. આ નવી પેપરલેસ સુવિધાઓ હેઠળ હવે તમે પણ સરકારની જે યોજના છે એ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો, પરંતુ તે માટે માત્ર બાયોપિક ફિંગરપ્રિન્ટથી જ મોબાઈલ નંબર તરત જ અપડેટ થઈ જાય. જો તમારે પણ ગ્રામ્ય કે શહેરી પોસ્ટ ઓફિસનો સંપર્ક કરવાનો રહેશે તો એ તમે કરી લેજો, કારણ કે મિત્રો હવે સરકાર દ્વારા જે છે એ આધાર કાર્ડને લઈને પણ રાહતના અને મહત્ત્વના સમાચાર એટલા માટે જ આપવામાં આવ્યા છે, કારણ કે આધાર કાર્ડ એ છે એ દરેક વ્યક્તિઓ પાસે હોય, દરેક લોકો પાસે હોય અને આધાર કાર્ડનો ઉપયોગ છે એ તમારે દરેક જગ્યાએ પણ થશે. આવનારા સમયની અંદર આધાર કાર્ડ છે એ મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ અત્યારે તો છે, પરંતુ આવનારા સમયની અંદર પણ મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ફરી વખત માવઠું થશે, ખતરનાક આગાહી સામે આવી રહી છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને paresh Goswami દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે, લગભગ નેવું ટકા સુધીની ખાસ કરીને સાચી આગાહીઓ છે પડતી હોય છે. ગુજરાત રાજ્ય તરફ પણ અત્યારે જે આગાહી દર્શાવવામાં આવી છે એ માત્ર અને માત્ર કાલ્પનિક આગાહી છે. અત્યારે ગુજરાતનો સૂર્યોદય થયો હોય તો આ જ પ્રકારે સૂર્ય ઉગ્યો હોય અને ખાસ વાદળોની પાછળથી ઘેરાતો જે સૂર્ય છે એ મોર્નિંગ વોક ગણવામાં આવે છે. હવે આ મોર્નિંગ વોકની અંદર પણ ઘણા બધા લોકો છે કહી રહ્યા છે, કમેન્ટ કરી રહ્યા છે કે સરકાર તરફથી જે યોજના બહાર પાડવામાં આવી છે, જે યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરી અને ફોર્મ તમે ભરો છો, એ દરેક લોકો પાસેથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જ્યારે પણ ફેરફાર થશે તો દરેક ફેરફારો મૂકી જતા રહેશે. તો આ બાબતે એક નામ ખ્યાલ રાખવાનું, જે કોઈ પણ ભરવાડ ભાઈ હોય તો એમને પણ આ બાબતે ખાસ ધ્યાન રાખવાનું કે વાંધો નહીં, ગુજરાત રાજ્યની અંદર જે ફેરફાર થયો છે એ થઈ ગયો, હવે પછી ફરી વખત છે એ ગુજરાતના તેમજ અમુક વિસ્તારોની અંદર દરેક ગામની અંદરથી જે માહિતી સ્વરૂપે અત્યારે જે જમાનડા આવે તે દરેક લોકોને છે એ માવઠાને લઈને શું હોય એ માહિતીની પણ આગાહીની પણ જરૂર નથી અથવા તો ખ્યાલ નથી. તમને જણાવી દઈએ તો સરકાર તરફથી જ્યારે પણ રજિસ્ટ્રેશન કરાવી અને ફોર્મ ભરવાનું કીધું હોય તો ફોર્મ અત્યારે ભરી દઈએ અને ત્યાર પછી તમે જોઈ શકો છો એ પ્રમાણે તમારા સ્ક્રીન ઉપર, તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર જે છે એ અત્યારે ઓગણસાઠ કે થઈ ગયા છે. તો વેધર એનાલિસિસનો એક્સપર્ટ દ્વારા જાણકારી આપવામાં આવી છે. તો આ દરેક માહિતી છે એ અપડેટ જણાવવી પડશે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે પવનો સાથે વરસાદની પણ અત્યારે ફૂલ જરૂર પડી રહી છે. વેધર એનાલિસિસના ફોરકાસ્ટ પણ અપડેટ પણ માહિતી સ્વરૂપે નથી. હવે જ્યારે પણ આપણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરવામાં આવે તો ફરી વખત માવઠું થશે, ખતરનાક આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે મધ્ય ગુજરાતના ચારથી પાંચ ડિગ્રી સેલ્સિયસ સુધીના તાપમાનની ચા પીવી છે. તો આ બાબતે શું કહેશું કે ગુજરાતના અમુક ભાગોની અંદર વેધર એનાલિસિસના એક્સપર્ટને પણ જાણકારી મેળવી અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ માવઠાને કારણે અસર પહોંચાડી શકે છે. તો આવી ઘણી બધી બાબતો છે એ ખાસ ધ્યાન રાખવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે.
જે આ મિત્રો, અત્યારે ગુજરાત સરકારે ખેડૂતોની સુવિધા ઉપર છે એ ઝરમર અત્યારે ખાસ કરીને ઝરમર માટી આપી દીધું છે અને લોકડે વિસ્તારોની અંદર બેથી ત્રણ દિવસ માટે લોકેશન છે એ માહિતી જણાવી દે. તો આ બંને એક ફેબ્રુઆરી મહિનાની અંદર આઠમી તારીખે છે એ વહેલી તકે જણાવી દઈએ. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ નથી ને, તો આ બાબતે શું કહેવું છે દરેક માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન છે એ માહિતી પણ આપણે શેર કરવી જરૂરી છે કે ગુજરાત રાજ્યની અંદર ફેરફાર કરીને અપડેટ કરાવી અને માળ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફેરફાર કરાવી શકે નહીં. આ બાબતે શું કહેવું છે દરેક માહિતી સ્વરૂપે આગળ જણાવવાનું રહેશે. ગુજરાત રાજ્યની અંદર એકચ્યુઅલમાં આ પવનચક્કીના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફેરફાર પણ થઈ જશે. આ દરેક માહિતી અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ હોઈ શકે, માહિતી સ્વરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો હોઈ શકે અને આ દરેક માહિતી છે એ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પહોંચી રહી. તો આ જ માહિતી અલગ અને બેસ્ટ ગણાશે, કારણ કે ખેડૂતો માટે પણ મહત્ત્વના સમાચાર થઈ ગયા. ગુજરાત સરકારે ખેડૂતોની સુવિધા માટે ફાર્મર રજિસ્ટ્રેશન કાર્ડ કરાવ્યું હતું અને આ બાબતે ફાર્મર રજિસ્ટ્રેશન કાર્ડ કરાવ્યા પણ અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફેરફાર થશે. આ માહિતી પણ ગુજરાત રાજ્યની અંદર દ્વારકા સુધીનો જે ફેરફાર છે એમાં ગુજરાત સરકારે ખેડૂતોની સુવિધા માટે ફાર્મર રજિસ્ટ્રેશન છે એનો ઝુંબેશ એટલે કે એનું કાર્યક્રમ બે હજાર તેરથી લઈ અને અઢાર સુધી કર્યું. આમ જોઈએ તો બે હજાર તેરથી લઈ અને અત્યાર સુધી છે એ ગુજરાતના ઘણા બધા લોકો પાસે આ ખેડૂત પોર્ટલનું રજિસ્ટ્રેશન કરાવેલું નહીં હોય. જો તમારું રજિસ્ટ્રેશન નથી તો farmer registry project AgriStack project અંતર્ગત છે એ રજિસ્ટ્રેશન કરાવી લો અને માથે જતા ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ અવસાર જાણી દો. તો આ માટે ગુજરાતના ઘણા બધા લોકો છે એ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી અને આ ખેડૂત પોર્ટલનું રજિસ્ટ્રેશન છે એ ગણાવતા નથી. તો આવા લોકો પાસેથી ફાર્મર રજિસ્ટ્રેશનનું કેડ છે એ પણ જણાવી ન દેવાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે બે હજારને દર મહિને છે વીસ હજાર અને પાંચસો રૂપિયા જે છે એ બંધ રહેશે. તે અંતર્ગતના જેટલા પણ ફેરફાર થશે કે નહીં, તો આ દરેક માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર એ છે આપણે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે નહીં, તો આ માટે અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અવર સામે પણ આવતું નથી. તો આ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ માહિતી સ્વરૂપે આગળ વધતું જોવા જઈએ તો આ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ આ પ્રકારે માહિતી જણાવી દઈએ. તો પોસ્ટ ઓફિસની જે સી એસ સી એસસીસી દ્વારા જે છે એ સરકારી યોજનાનું પાલન કરવામાં આવ્યું છે કે કેમ, કારણ કે અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન સ્વરૂપે આગાહી જણાવી દઈએ તો એ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે પડતું દર્શાવવામાં આવે છે. તો આ જ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર બેથી ત્રણ દિવસ લોકેશન છે એ ચેન્જ કરાવવું પડે. ત્યાર પછી ફરી વખત એક માવઠું આમ કહેશું કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સૌથી ઓછું અત્યારે તળ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને વધારે હોય છે. પોસ્ટ ઓફિસની સીએસસી શૌચાલયની જે વરદાન સ્વરૂપે સાબિત થયેલી આગાહી છે. આ અસરની યોજનામાં બે ટકા સુધીના વ્યાજદર આઠ પોઈન્ટ બે ટકાના વ્યાજદર છે એ વ્યાજલી મળી અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને લોકેશન સ્વરૂપે આગળ વધારવું. તો આ બંને માહિતી લોકેશન સ્વરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ જણાવી દે કે અરબ સાગરના દરિયાની અંદર વાતાવરણની સુપજ પ્રમાણે માહિતીની અંદર પણ આ દરેક પ્રોસેસ છે ચેક કરવી જરૂરી છે, કારણ કે અત્યારે મિત્રો દર મહિને સ્કીમ હોય હોય અને હોય તો સ્કીમ આધારિત જે ફેરફાર થયા હોય એ ફેરફારની પણ આગાહી લિસ્ટ સ્વરૂપે આપણી પાસે હોવી જોઈએ. તો પોસ્ટ ઓફિસની સીએસસી સેક્શન કાર્યો માટે વરદાન સાબિત થઈ ગયું છે. આ તસવીર યોજનામાં આઠ પોઈન્ટ બે ટકાના વ્યાજ દરે છે એ માહિતી ગુજરાતના લોકોને પહોંચાડી શકે. તો આ બંને માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન છે, અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ પણ કેટલું છે કે નહીં, દર મહિને કેટલા દિવસ સુધી વાતાવરણની અસર છે એ થશે કે કેમ, દરેક માહિતી આપણે જાણવાની રહેશે. તો મિત્રો, આ પ્રકારે અત્યારે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોની સુવિધા માટે ફાર્મર રજિસ્ટ્રેશનનું ઝુંબેશ બે હજાર ચોવીસ પચીસની જે શરૂઆત થઈ, એટલે આજનો દિવસ, ગઈકાલનો દિવસ, વહેલી સવારે વહેલી સવારથી જ ગુજરાતની વાટે બેઠી રહેલા ગુજરાતના ખેડૂતો પણ અત્યારે ફાર્મર રજિસ્ટ્રી કરી અને અત્યારના જે માહિતી મળી રહી છે એ પ્રમાણે ગુજરાત સરકાર ખેડૂતોની સુવિધા માટે ફાર્મર રજિસ્ટ્રેશનનો ઝુંબેશ જે છે એ ચલાવ્યો હતો. આ પ્રક્રિયા હેઠળ દરેક ખેડૂતોને આધાર કાર્ડની જેમ અગિયાર આંકડાવાળું છે ફાર્મર રજિસ્ટ્રેશન છે એ કઢાવી દેવામાં આવશે. તો અત્યારે વેધર એનાલિસિસના ફોરકાસ્ટ છે એ માહિતી સ્વરૂપે જગત તો ફોરકાસ્ટ વરસાદની આગાહી કરશે કે કેમ, તો આ દરેક માહિતી આપણને લાઈવ સેટેલાઇટના માધ્યમથી દર્શાવશે. લોકેશન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પોસ્ટ છે એ કોઈ પણ એક જગ્યાએ વેધર એનાલિસિસના ફોરકાસ્ટની માહિતી તો આ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ લોકેશન છે એ સરખું ગોઠવવામાં આવ્યું છે. વરસાદની સ્થિતિ મજબૂત થવાના કારણે ગુજરાતના અમુક ભાગોની અંદર શા માટે આ માહિતી છે એ મળી રહી છે? તો યુનિક આઈડી કાર્ડ છે ફરજિયાતપણે ગણવું પડશે. ફાર્મર આઈડી કાર્ડ અને ફાર્મર રજિસ્ટ્રેશનનો જે પ્રોસેસ છે, દરેક પ્રોસેસ માહિતી સ્વરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન પણ જણાવી દઈએ. તો આ માટે યુનિક આઈડી કાર્ડ છે એ કઢાવવું ઘરે બેઠા પણ કરી નીકળી જશે, ફાર્મર રજિસ્ટ્રેશન પણ કરાવી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગામડાના લોકોને ફાયદો થશે. જી હા મિત્રો, ગુજરાત ગ્રામીણ આવાસ યોજના અંતર્ગત ફાર્મર રજિસ્ટ્રેશનને કામ કેટલું થશે? તો આ દરેક લોકેશનને માહિતી જણાવી દે તો શેની ઉપર જઈશું? ગુજરાતના પ્રતિક પણ છે. તો આ બાબતે પ્રતિક ગોગાના મહારાજની અંદર જણાવી દો. તો આ માટે છે ધુવાડો પણ અંદરની તરફ બહારની તરફ જોવો જોઈએ. હાલ મિત્રો ગૃહ આપનાર ગૃહમંત્રી છે એમના દ્વારા પણ પચપન થયા નહીં. લોકેશન સ્વરૂપે આગળ પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર, તો આ માટે છે એ કાયદાનું પાલન કરનાર લોકો સામે બેઠક બોલાવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને પંદર હજાર રૂપિયા સુધીની સહાય છે એ ખુશખબર સ્વરૂપે મળી જજો. તો અત્યારે મિત્રો જે ખેતરોની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવામાં આવે છે, એવું સોલારની કાંતાળી તાર આ બે વસ્તુ બનાવવામાં આવે. કઈ કઈ? ફાર્મર રજિસ્ટ્રેશન, ખેડૂત ફાર્મર રજિસ્ટ્રેશનની અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો બે લોકેશન માહિતી સ્વરૂપે જણાઈ ગયેલા છે. આ બંને લોકેશન છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ આપણે નહીં જણીએ. તો આ દરેક લોકેશન છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ આપણે ગોતતું રહેવું પડશે, જેના કારણે ગુજરાતના અમુક ભાગોની અંદર વેધર એનાલિસિસના ફોરકાસ્ટની જે સૌરાષ્ટ્રની આગળ જોવા મળે. તો આ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન સ્વરૂપે માહિતી છે એ અરબ સાગરના દરિયાની અંદર પણ વેધર એનાલિસિસના ફોરકાસ્ટના નિયમો છે એ બદલાવી શકે. તો આ પ્રકારે બનાવ બનતા શોપર અને ટીવી પાવર યુનિટ કીટ છે એ સ્ટેબિલાઇઝર એ દરેક વસ્તુ કામ શું કરે? તો આ માહિતી સ્વરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ આપણે અટકાવી દેવા પડે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ભર શિયાળે અત્યારે ચોમાસાની ઋતુ છે જામી છે. ઓલ ઇન્ડિયામાં ચાલે ગુજરાતનો દંડો. ગુજરાત તરફ આગળ આવતા વાતાવરણની અસર છે એ બદલાતી જોવા મળશે. ત્યાર પછી મિત્રો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવના સમાચાર તમને જણાવી દઈએ.
સોના ચાંદીની કિંમતની અંદર આજે રેકોર્ડ તૂટતો જોવા મળ્યો છે. હામીરમાં લક્ષણમાંથી જે ફેરફાર કરવો છે એ ફેરફારની અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન છે કે નહીં, અને કદાચ વેધર એનાલિસિસના ફોરકાસ્ટની માહિતી સ્વરૂપે તેમજ દાગીનો છે આપણે કઢાવી શકીએ તો તો અત્યારે શું કરવું, તો આ બંને વેધર એનાલિસ્ટને આગાહી પણ જણાવી દેવી. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજભાર માહિતી સ્વરૂપે આગળ વધીશું. તો જેના કારણે સોના ચાંદીની કિંમતની અંદર અત્યારે ઝરખમ વધારો થતો જોવા મળી રહ્યો છે. આ સોના ચાંદીની કિંમતની અંદર અત્યારે ડબલ ભાવ છે એ થતો જોવા મળી રહ્યો છે. વેધર એનાલિસિસના ફોરકાસ્ટની પણ માહિતી આપણે જણાવી દીધી છે. આ પ્રકારે એકાદ બે દિવસ માટે લોકેશન ચેન્જ થઈ જશે. અરબ સાગરના દરિયાની અંદર પણ ભેજનું પ્રમાણ માહિતી સ્વરૂપે આગળ જણાવ.